Morning guys, Har Har Mahadev. શરદી થઈ ગઈ છે કારણ કે ભાખરી બનાવી એટલા માટે, અને ચા બનાવું છું સવાર સવારમાં નાસ્તો કરવા માટે. આજ મારે બનાવવું પડ્યું, ના કરવું નથી બનાવતી, ઘણા દિવસ પછી બનાવ્યું છે આજે. અને એમાંય મારી મમ્મી એમ કીધું કે રોટલી જેવી ભાખરી કરી એમ. સો કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો નાસ્તો પાણી કરી લઈ પછી મળીએ. ઓકે બેબી કેવો રમેશ જો. મુક મુકની મુકની મુકની. ના નહીં, મને કે ના નથી મેકવું. ઉપર હાલ તો અહીંથી અહીંયા ન જાતો, આમ ભાઈ જા, આમ ભાઈ જા, આ રમવાનું જાઓ. જોઈ જાય એને અત્યારમાં ધાબા ઉપર લઈને જવું પડે, કારણ કે નીચે તો કંઈ કામ કરવા જ ન દે, અને આપણે એને તેડીને તેડી રાખવાનો તો એ રે. તેડામાં એને હક નથી, પાછું દાંત કાઢે. યા ન જાતો, જાતો નહીં એક મારી સા અહીંયા જ જાય છે તોય. જો અહીંયા ઉતર જો, આમાં મમરી જો, અહીંયા અહીંયા નહીં, અહીં જો, આમાં કેવી જો, ઈ નથી મમ. ખાતું નાખ નાખ. ક્યાં મેકું, ક્યાં મેકું? હાલ આમ હાલો. એનું સ્વેટર કેવું કાળું કાળું કરી નાખ્યું છે. માર નથી કરું, તું કર. બાબાઈ કહી દે, બાબાઈ કે તો બાબાઈ. ત્યાં ન જવાય કુકુ, આમ રમવાનું, આમ જા, આમ રમવાનું હોય. જઈને જેન તે લઈને મોઢા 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 પાછો વયો ગયો અહીંયા ન્યા. જો તે કેવું કરે છે મમ્મી. મારવાનું મારવાનું હે, માર નાખું.
મારે મને. એવું તો ત્યાં જવાનું. 2 મિનિટ ને 2 મિનિટ મને દોડાવે છે. આ ગોરે ઉપર. દાદા ક્યાં? દાદા, દાદા, દાદા ક્યાં ગયા? તમે આનું મોઢું જો, કેવું કાળું કરીને આવ્યો છે. આમ રાખ તો, આમ જો, એનું સ્વેટર ને ઈ તમે જો, આમ જો, આમ જો. ઓ ભાઈ, આ ગોરે, આ ગોરે, મને આમ જો. યાર, જામુ પેલા તાર મોઢું જો, આમ જો, સ્વેટર પેલા આમ જો તો કેવું કર્યું છે, કઈ નથી ખબર પડતી. આ ગોરે, મને નથી બગાડવાની. હાલ ઉપર. આવું કરવાનું છે? આમ ઉપર હસું આવે હજી. ઉપર મોઢું જો, પેલા તારું મોઢું જો. આવું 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 આવું. હાલ ધો, હાલ મોઢું, મોઢું ધો, હાલો. કેવું મોઢું એને કાળું કર્યું છે. હજી હું એક વાર તો ધોઈને આવી ને બીજી વાર એને બગાડ નાખ્યું છે. જોઈ, હજી મોઢું ધોવરાયું. એ બંધા, પેલા સાંભળ. એક વાર કીધું બંધા. એ અહીંયા જવાનું. હાલ, ક્યારનો વળી કઈ કહેતી નથી એટલા માટે એમ ન કરાય. આમ ચોખ્ખું મારે મારે બા મારે. દાદાને કહી દઉં, દાદાને. ચલો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. આવું કરે છે ગુડ્ડુ બેબી કંઈક ને હવે એને સુવાડી દેવો છે. નીની આવે કુકુ, નીની આવે, નીની આવે. શું? હા, હાલો નીચે, બસ હાલો ઉતર, હાલ. ચલો ટાટા ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, કેટલા વાગે છે ખબર છે? 4 વાગી ગયા છે. અને મને તો છે ને ઊંઘ આવતી હતી પણ હુતી નહીં, બસ એમ જ મોબાઈલમાં જોયા કર્યું. તમે મારી હાલત જુઓ. હવે હું હીટર લઈશ અને પાણી ગરમ થવા મૂકીશ, કારણ કે નાવું તો પડશે, એમાં તો ચાલશે નહીં.
ચલો નાવા નાઈ લઈએ, પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ આગળ. અને હવે છે ને હું નાવા જાઉં છું ને તો મને ઊંઘ ચડી છે, પછી નાઈશ ને પછી ઉડી જઈશ. આખો દિવસ કેટલો કંટાળો, કેટલો કંટાળો. મારા મમ્મીની આજે ચોટીલા જતા રહ્યા છે, તો એકલા ને એકલા કંટાળો જ આવે ને પછી શું થાય? તો પાણી મૂકી દઉં અને પિન ક્યારની ચડાવું છું, ઊંધી પડે છે. ડન. સો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. 4 વાગ્યા છે, રીલ્સ બનાવી છે. પાછળનો કેમેરો ખરાબ થઈ ગયો, મને જરી કે મજા નથી આવતી. કોને કેવું, કોને કેવું મારું દુઃખ? સો કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો કન્ટિન્યુ કરી બ્લોગ. ઓકે, નાઈ લીધું છે અને રેડી થઈ ગયા છે. હવે થોડીક અમથી એક બે જેવી રીલ્સ બનાવી નાખશું ધાબા પર. અને જે લોકો, તમને ખબર જ છે, જે લોકો રીલ્સ વિડીયો બનાવતા હોય ને એ લોકોનું ખબર છે કેવું હોય, ખાલી આમ આ ઉપરનું જ એક ખાલી ચેન્જ કર્યું હોય, બાકી નીચે તો આવું જ કંઈક રૂડધુડિયું જ બધું ચાલતું. તમે જો, મેં તે ચડ્ડો જ પહેર્યો છે નીચે. જો તમે અરીસામાં આવો. સો આપણે તો ખાલી આમ રીલ્સ બનાવવાની છે, કંઈ આખો સીન તો લેવાનું નથી, તો એટલા માટે ચાલે, બરાબર? સો કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં મમ્મીને પહોંચે જ છે. ઓકે ગાઈસ, ઉઠી ગઈ છું, 5:30 થઈ ગયા છે અને ગુડ્ડુ બેબી સામે રમે છે. અને મને કાલ લીંબુ ગઈશું ને પછી મને ખજવાળ નથી આવતી, હું તો એમ કહેવાની હતી, કારણ કે ડેન્ડ્રફ જતો રહ્યો હશે એવું લાગે છે મને, કારણ કે ખજવાળ તો આવતી નથી. કાલ લીંબુ ગઈશું ને એટલા માટે જ. જો ગુડ્ડુ બેબી સામે રમે છે. અને મારી મમ્મીની હજી ન થયા. તો ગાઈસ, બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? સો ટાટા, મળી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ટાટા.